टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
Air Indiaની ડ્રીમ લાઇનર 171 ફ્લાઇટ જે દુર્ઘટનાગ્રસ્ત થઈ છે તે જ ફ્લાઇટમાં ભાજપના જે પ્રવક્તા છે જયરાજસિંહ પરમાર, તે 4 દિવસ પહેલાં લંડનથી અમદાવાદ આવ્યા હતા. આપણે તેમની સાથે વાતચીત કરીશું કે આ ફ્લાઇટમાં તેમને કેવો અનુભવ છે તે થયો હતો. જયરાજસિંહ, જે ફ્લાઇટ દુર્ઘટનાગ્રસ્ત થઈ તે જ ફ્લાઇટમાં તમે 4 દિવસ પહેલાં લંડનથી અમદાવાદ આવ્યા હતા, કેવો અનુભવ તમને થયો હતો?
જે રીતે દુર્ઘટના બની છે એ રીતે આખો દેશ અને આખી દુનિયા સ્તબ્ધ છે. આમ તો ખુશકિસ્મતી કહો પણ બદકિસ્મતી કહો કે આવી દુર્ઘટનાઓ બની. હું આ જ વિમાનમાં, આ જ ફ્લાઇટમાં 7 તારીખે અહીંયા ઉતર્યો હતો. વિમાનની વાત કરું તો વિમાન તો બહુ જૂનું હતું. જતી વખતે એમિરેટ્સ ને એતિહાદ ને બીજા બધાની કમ્પેરિઝનની અંદર એર ઇન્ડિયાની જે ફ્લાઇટ હતી એની અંદર બધું જ અંદરના જે એલઈડી સ્ક્રીન લગાવ્યા છે એના ઠેકાણા નહીં, જે ઇન્ટરનલ ફોન બધા તૂટેલા એ બી લટકતા, દોરીવાળા લટકતા, સીટોના એ ઠેકાણા નહીં, એવી સાફ સફાઈ પણ નહીં. એટલે જે ખાસ કરીને મેન્યુઅલ હોય ને એવો તો એમાં કશું નહોતું. પણ જ્યારે આ ઘટના મેં ટીવીમાં જોઈ, ટીવી ચાલુ જ હતું અને વાત કરું તો આમ અડધો કલાક તો સ્તબ્ધ થઈ ગયા હતા કે વિચારો આવે કે આ ફ્લાઇટમાં આપણે હજી તો 2-3 દિવસ પહેલાં આવ્યા છીએ. પણ દુઃખદ ઘટના છે એટલે આના ઉપર બીજું તો કંઈ કહેવું નથી, પણ પરમ પરમાત્મા એમના પરિવારો બધાને સહાય કરે ને હિંમત.
તમે પરિવાર સાથે ફ્લાઇટમાં હતા, કેટલા ખુશકિસ્મત સમજો છો?
ખુશકિસ્મત તો ગરીબોના કામો આપણા હાથે થયા છે, જાહેર જીવનમાં છીએ એટલે નિસ્વાર્થ ભાવે ઘણા બધા લોકોના કામ કર્યા છે, હું એવું બહુ સ્પષ્ટ માનું છું. કિસ્મતથી બદકિસ્મત લોકો બી બિચારા આમાં ગયા હતા, ઘણા ખુશકિસ્મતવાળા નથી પણ જઈ શક્યા, ઘણા એક વ્યક્તિ બચી પણ ગયો છે. એટલે આ તો કિસ્મતનો ખેલ છે, ડેસ્ટિની છે, તમારી ભાગ્યની રેખા કેટલી છે, કારણ કે આમાં તો નસીબમાં હોય તો બીજની કંઈ તીજ થતી નથી. હા, એમાં કંઈ મુસાફરોએ વિમાનની મુસાફરી કરવામાં ડર રાખવાની જરૂર એટલા માટે નથી કે તમે રેશિયો જુઓ તો રોજની લાખો ફ્લાઇટો ઉડે છે, સલામત છે. સૌથી વધુ સલામત સવારી તો હવાઈ સવારી જ છે, એના કરતાં તો ગાડીમાં એક્સિડન્ટ વધુ થાય છે. આપણે બેડ પર સૂતા હોઈએ છીએ તો આ દુનિયાની અંદર સૌથી વધુ મોત બેડ ઉપર જ થાય છે, પણ બેડ ઉપર સૂવાની બીક લાગતી નથી. એમ બદકિસ્મતી છે આપણી કે આવી ક્યાંક ઘટના બને. બાકી તો પણ ભારતના ભાગે કેમ આવી એનો દુઃખ છે, પણ દુનિયાના પણ કોઈ પણ વ્યક્તિ, આપણે તો we are the global people, એટલે આશા રાખીએ કે ભવિષ્યમાં આવી ઘટનાઓ ના બને ને કંઈ ખામીઓ હોય તો દુરસ્ત થાય.
અંદર જે ક્રૂ મેમ્બરો હતા એમને તમે 4 દિવસ પહેલાં જોયેલા હતા, ક્રૂ મેમ્બરો કેવા હતા, પાયલોટનો કેવો અનુભવ તમને રહ્યો છે?
હું એ જ કહું છું, પાયલોટનો તો એને ટેક ઓફ લેન્ડિંગ બંને બહુ સરસ રીતે કર્યું હતું. જે રીતે હિસ્ટ્રી છે એ સાંભળી એ રીતે પણ બહુ સરસ રીતે એમની કંઈ નવા 8 કલાક કરતાં 8,000 કલાક કરતાં વધુ એમને જો ઉડાન કરેલી હોય તો એનાથી સારું તો કશું નહોતું. પણ આજે મેં સવારે જ્યારે ક્રૂ મેમ્બરનો ફોટો ટીવીમાં જોયો ત્યારે મને એવું લાગ્યું કે આજ બેન હતા જે એ વખતે હતા, એટલે એક સેન્ટિમેન્ટ્સ જોડાયેલા હોય એ વાત હતી.
બિલકુલ, તો આ હતા ભાજપના પ્રવક્તા જયરાજસિંહ પરમાર કે જેઓ 4 દિવસ પહેલાં જ આ ફ્લાઇટમાં લંડનથી અમદાવાદ આવ્યા હતા. તેમનું કહેવું છે કે ફ્લાઇટની જે અંદરની હાલત છે તે ખૂબ જ ખરાબ હતી, પરંતુ ફ્લાઇટના જે પાયલોટ અને ક્રૂ મેમ્બરો હતા તેમની સાથે તેમના સેન્ટિમેન્ટ છે તે જોડાયેલા છે. અને આ જ્યારે પ્લેન ક્રેશ થયું ત્યારે 4 દિવસ પહેલાં તેઓ તેમાં આવ્યા હતા, ત્યારે તેઓ પોતાને અને તેમના પરિવારને ખુશકિસ્મત સમજી રહ્યા છે. કેમેરામેન રીતેશ સુથાર સાથે દીપેન પઢિયાર, news capital, Ahmedabad.